ગુજરાતના લોકો આવનાર 36થી 48 કલાક સુધી હજી પણ સાવધાન રહેજો, કેમ કે ગુજરાતની અંદર ગઈકાલની જેમ આજે પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, અત્યારની અપડેટ પ્રમાણે ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાન વિસ્તાર ઉપર જે યુએસસી બનેલી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે યુએસસી તૈયાર થઈ છે, એ યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમ, આ સિસ્ટમ મિત્રો આજના દિવસે વધારે નીચે આવશે, એટલે કે ગુજરાત નજીક આવશે અને આ યુએસસી છે એ ગુજરાત નજીક આવશે અને એ યુએસસી ઉપર અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો છે એ જશે અને આ ભેજવાળા પવનો છે એ યુએસસી ઉપર જશે, જેમને કારણે એક સાયક્લોનિક ટ્રફ છે એ આવું તૈયાર થશે અને એમાં પવનની ગતિ છે એ ખૂબ જ વધારે હશે અને એમને કારણે એટલે કે આ યુએસસી છે એ ગુજરાત નજીક વધારે આવવાને કારણે આજે એટલે કે 7 તારીખે, 7 તારીખે સાંજે, ત્યાર પછી 8 તારીખે, 9 તારીખે અને 10 તારીખે ગુજરાતની અંદર હજી પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એ જોવા મળશે. મિત્રો, આજના વિડીયોની અંદર તમને જણાવવાનો છું કે 7 તારીખે, 8 તારીખે, 9 તારીખે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારે પવન સાથે અતિ ભારે વરસાદ જોવા મળશે, હવામાન વિભાગે શું આગાહી કરી છે, પવનની ગતિ છે એ મિત્રો કેટલી હશે જ્યારે આ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત નજીક આવશે ત્યારે, વરસાદ પડશે તો કયા કયા જિલ્લાની અંદર પડશે, Ambalal Patel દ્વારા શું આગાહી કરવામાં આવી છે, હવામાન નિષ્ણાંતોનું શું કહેવું છે, મોડલો શું કહી રહ્યા છે અને ચોમાસું આવી રહ્યું છે તો ચોમાસા અંગે પણ હવામાન વિભાગે મહત્વપૂર્ણ માહિતી આપી છે, એમની માહિતી પણ તમને આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. એટલા માટે ખાસ તમે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં તમને જણાવી દઉં કે ગઈકાલે 6 તારીખે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળ્યો છે, જેની અંદર ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર મહુવાની અંદર 6 ઇંચ કરતાં વધારે વરસાદ છે એ આ માવઠાની અંદર જોવા મળ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં જે માવઠું પડી રહ્યું છે એમનું નામ માવઠું જ છે. હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ શરૂ નથી થઈ. 15 તારીખ પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ શરૂ થતી હોય છે. આને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ વરસાદ ગણવામાં આવતો નથી. આ જે વરસાદ છે એ માવઠાનો જ વરસાદ છે અને માવઠાના વરસાદ છે એ 6 ઇંચ સુધીના પડે એટલે બહુ મોટું કહેવાય. ગુજરાતના ઘણા બધા ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે, નિરણ પલળી ગઈ છે, બાગાયતી પાકો છે એની અંદર ભારેથી અતિ ભારે નુકસાન છે એ જોવા મળ્યું છે અને આજે પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. એ બાબતે હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક સુધી જિલ્લા પ્રમાણે આગાહી છે આપવામાં આવી છે. એ આગાહી તમને જણાવું તો હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતની અંદર આવનાર 3 કલાક સુધી ભારે વરસાદની આગાહી છે, જેની અંદર ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે અને આ જિલ્લાની અંદર વાવાઝોડા માટે રેડ એલર્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ આજની તારીખની આગાહી છે. 7 તારીખની આગાહી છે. સાથે સાથે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, દીવ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર પર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. ત્યાં પણ મધ્યમ વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આટલા જિલ્લાની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવું હવામાન વિભાગે કહ્યું છે. તો મિત્રો, આવનાર 3 કલાક સુધી તમે પણ તૈયાર રહેજો. બહાર નીકળવાનું વિચારતા હો, બહાર નીકળવાનો પ્લાન હોય તો મિત્રો વાતાવરણ જોઈએ ને ત્યાર પછી જેમ જજો, કેમ કે મિત્રો હાલમાં વાતાવરણની અંદર અસ્થિરતા બહુ વધારે છે અને આ અસ્થિરતાને કારણે વાતાવરણની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ વધારે જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર આ વીજળીના કડાકા ભડાકાને કારણે મિત્રો ઘણા બધા લોકોના મોત થયા છે. 14 જેટલા લોકોના મોત થયા છે અને હજી પણ આંકડા છે એ આવી રહ્યા છે. પશુઓના પણ મોત થઈ રહ્યા છે. એટલા માટે બહાર નીકળતા પહેલાં તમે આ આગાહી છે એ જોઈ લેજો. હવે મિત્રો આપણે એ પણ જાણી લઈએ કે ગુજરાતની અંદર 7 તારીખે, 8 તારીખે અને 9 તારીખે કયા કયા જિલ્લાની અંદર એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, 7 તારીખે ગુજરાતની અંદર કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, નર્મદા, સુરત, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે અને આ જિલ્લાની અંદર છૂટા છવાયા સ્થળોએ તીવ્ર મેઘગર્જના એટલે કે વીજળીની ચેતવણી આપવામાં આવેલી છે અને 60થી લઈ અને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 8 તારીખની વાત કરીએ તો 8 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, અરવલ્લી, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને સુરત જિલ્લાની અંદર પણ મેઘગર્જના સાથે વીજળીના ચમકારા સાથે વરસાદની વોર્નિંગ છે એ આપવામાં આવેલી છે અને આ દિવસે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાશે. એટલે મિત્રો 7 તારીખ કરતાં પવનની ગતિમાં થોડો ઘટાડો છે એ 8 તારીખે જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો મિત્રો 9 તારીખે કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ છૂટા છવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને પવનની ઝડપ છે એ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની છે એ જાહેર કરવામાં આવી છે. 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે પણ કોઈ મોટી વોર્નિંગ નથી, સામાન્ય વોર્નિંગ આપવામાં આવેલી છે. સામાન્ય હળવા ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે 7 તારીખે, 6 તારીખે, 7 તારીખે અને 8 તારીખે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. 9 તારીખે મિત્રો સામાન્ય આગાહી કરવામાં આવી છે અને 10 અને 11 તારીખથી ફરીથી વરસાદની આગાહી છે થોડી હળવી કરવામાં આવી છે અને 12 તારીખથી વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે.
માવઠું છે એ જતું રહેશે અને સિસ્ટમ છે એ પણ નબળી પડી જશે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું. તમે લોકો અહીંયા વોર્નિંગની માહિતી છે એ પણ જોઈ શકો છો. 6 તારીખે, 7 તારીખે, 8 તારીખે અને 9 તારીખની અપડેટ છે એ આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, મોટામાં મોટી અપડેટ તમને આજની બતાવી દઉં કે 7 તારીખે ગુજરાતના કયા જિલ્લાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. આ સિસ્ટમને કારણે જે અગાઉ આગાહી આપવામાં આવી હતી એમના કરતાં આગાહીની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. આ આજની જ અપડેટ છે. તમને જણાવી દઉં કે આજે મિત્રો કચ્છ હોય કે એ સિવાયના સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લા છે એની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આજે જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો અમરેલી અને ભાવનગર જિલ્લાની સાથે સાથે મિત્રો ભરૂચ અને સુરત જિલ્લો છે એની અંદર રેડ એલર્ટ છે એ આજે જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાની અંદર આજે ફરીથી ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સાથે સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પણ અમુક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી આવતીકાલની એટલે કે 8 તારીખની અપડેટ ઉપર નજર કરીએ તો 8 તારીખે કોઈ રેડ એલર્ટ છે એ ગુજરાતની અંદર આપવામાં નથી આવ્યું, પરંતુ ઓરેન્જ એલર્ટ છે એ ગુજરાતમાં 8 તારીખે પણ આપવામાં આવેલું છે. સિસ્ટમ મિત્રો નીચે આવી છે, જેમને કારણે વેબસાઇટની અંદર હવામાન વિભાગની જે વેબસાઇટ છે ત્યાં ડેટા છે એ ફરીથી અપડેટ કરવામાં આવ્યો છે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે પણ મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, ત્યાર પછી રાજકોટ, અમરેલી, ભાવનગર અને મિત્રો ખાસ કરીને છોટાઉદેપુર લાગુ જે વિસ્તારો છે, ભરૂચ છે, સુરત છે, નર્મદા છે, એ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ 9 તારીખે આપવામાં આવેલું છે. મિત્રો, સિસ્ટમ છે એ નીચે આવશે, જેમને કારણે વરસાદી વાતાવરણની અંદર વધારો થશે. કમોસમી વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે. અહીંયા એક અપડેટ વધુ તમને નકશાના માધ્યમથી સમજાવું કે 8 તારીખે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અપડેટ આપવામાં આવી છે કે મોટા ભાગના વિસ્તારો છે એમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ છે આખા ગુજરાતની અંદર જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો ઘણા એટલે કે અમુક સ્થળો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે, હવામાન વિભાગે કહ્યું છે. 10 તારીખની વાત કરીએ તો 10 તારીખની અંદર એટલી બધી આગાહી નથી, અમુક સ્થળો હશે કે જ્યાં વરસાદ છે એ જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ વરસાદની અંદર ઘટાડો થશે, અમુક સ્થળો હશે કે જ્યાં મધ્યમથી ભારે વરસાદ છે એ જોવા મળશે. અને 12 તારીખની વાત કરીએ તો 12 તારીખે આટલા જ જિલ્લાઓ હશે કે જેમાં વાદળછાયું વાતાવરણ અથવા તો છૂટાછવાયા વિસ્તારની અંદર હળવો વરસાદ છે એ પડી શકે છે. બાકી વરસાદની આગાહી એ દિવસે રહેલી નથી. તો મિત્રો, આમ જે સાયક્લોનિક સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમ ખાસ કરીને ગુજરાતની અંદર 12 તારીખ સુધી જોવા મળશે. જો કે 9 તારીખથી હળવી પડી જશે, તેમ છતાં પણ દરિયાકાંઠાના અને આ સિસ્ટમ છે એની અંદર ફેરફાર થશે તો વરસાદી વાતાવરણ છે એ ગુજરાતની અંદર બનેલું રહેશે.
હવે મિત્રો, મોડલના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ તો મિત્રો, હાલમાં જે યુએસસી બનેલી છે એ યુએસસી ઉપર અરબી સમુદ્ર લાગુ એક મોટો ટ્રફ છે અને ટ્રફ ઉપર આ રીતે અરબી સમુદ્રમાંથી પવનો છે એ જઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો, તમે અહીંયા હું તમને જે દોરીને બતાવું છું એ જોઈ શકો છો. એમને કારણે ગુજરાતના જે જિલ્લા ઉપરથી આ ટ્રફ પસાર થાય છે એ જિલ્લાની અંદર પવનની ઝડપ છે એ વધારે જોવા મળશે. પવનની ઝડપ છે એ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. વાતાવરણની અંદર અસ્થિરતા છે એ બની ગઈ છે મિત્રો. અલગ અલગ લેયરની અંદર અસ્થિરતા બની છે, જેમને કારણે પવનની ઝડપ છે એ જોવા મળી રહી છે. પરંતુ 6 તારીખે જે પવનની ઝડપ જોવા મળી હતી એ ઝડપ છે એ 7 તારીખે કે 8 તારીખે હવે જોવા મળશે નહીં. પવનની ઝડપ ઓછી હશે, તેમ છતાં પણ વીજળીના ચમકારા સાથે સાથે મેઘગર્જના છે એ જોવા મળશે અને વરસાદ છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે. પરંતુ જે ગઈકાલે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું, પવન જોવા મળ્યો હતો, એવો પવન હવે જોવા મળશે નહીં. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લા છે, ત્યાર પછી દક્ષિણ ગુજરાતના જિલ્લા છે, મધ્ય ગુજરાતના જિલ્લા છે અને ઉત્તર ગુજરાતના જિલ્લા છે. આટલા જિલ્લાની અંદર આવનાર 3 દિવસ સુધી વરસાદની ગતિવિધિ છે એ થોડીક વધારે જોવા મળશે. કેમ કે જે આ સાયક્લોનિક ટ્રફ બનેલો છે, યુએસસી બનેલી છે, એ ધીમે ધીમે આ રીતે નીચે ગતિ કરે છે. અહીંયા તમને બતાવી દઉં કે આ રીતે ગતિ કરે છે અને એની ફરતે એટલે કે આ રીતે યુએસસી આખી પવનો જઈ રહ્યા છે. એટલે જે વચ્ચેના વિસ્તારમાં નહીં, એટલે કે એમની આંખ હોય એ બાજુના વિસ્તારમાં નહીં, પરંતુ એમના સાઈડના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓ પર થોડીક વધારે એમની અસર છે એ જોવા મળશે. એટલે ગુજરાતની અંદર 7 તારીખે હજી સાંજે પણ આગાહી રહેલી છે, ત્યાર પછી 8 તારીખે પણ આગાહી રહેલી છે અને 9 તારીખે પણ આગાહી રહેલી છે. જોકે આગાહી છે એ 6 તારીખ કરતાં ધીમે ધીમે ઘટતી જશે, પરંતુ વરસાદ છે એ ચોક્કસ જોવા મળશે અને વાતાવરણની અંદર પણ પલટો અને બદલાવ છે એ પણ જોવા મળશે. 9 તારીખથી વરસાદી વાતાવરણ, વીજળીના ચમકારાને ઘણું બધું ઓછું થઈ જશે, કેમ કે સાયક્લોનિક ટ્રફ છે, સાયક્લોનિક સિસ્ટમ છે એ નબળી પડી જશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી પણ વરસાદની શક્યતાઓ છે એ રહેલી છે. તમે લોકો અહીંયા જોઈ શકો છો. મોડલના માધ્યમથી મેં તમને જણાવ્યું છે કે કઈ રીતે વરસાદ છે એ આવવાનો છે, કઈ રીતે સિસ્ટમ છે એ સક્રિય છે અને કઈ રીતે ગુજરાતની અસર કરશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આજે વહેલી સવારથી ગુજરાતની અંદર કઈ રીતે વીજળીના કડાકા ભડાકા થયા હતા, કઈ રીતે ક્લાઉડલી સિસ્ટમ છે એ સક્રિય થઈ હતી. તમે લોકો અહીંયા એક મોડલના માધ્યમથી જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુ, મધ્ય સૌરાષ્ટ્ર લાગુ, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે આજે જોવા મળી રહ્યો છે અને હજી પણ આવનારી કલાકો દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ એક બીજી અપડેટ તમને એ જણાવવાની છે કે હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું છે એ ગુજરાતમાં વહેલું આવી જાય અને આ સિસ્ટમ હજી પૂર્ણ નહીં થાય, એટલે કે આગાહી પૂર્ણ નહીં થાય એના થોડાક દિવસોની અંદર ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ શરૂ થઈ જવાની છે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવતો હોય છે, અમુક વિસ્તારોમાં વરસાદ છે એ પણ શરૂ થઈ જતો હોય છે. અને ખાસ કરીને મિત્રો, એક મહત્વપૂર્ણ માહિતી તમને એ જણાવી દઉં કે 13 મેના રોજ, 13 અથવા તો 14 તારીખ આજુબાજુ અંદમાન નિકોબાર ટાપુ છે ત્યાં ચોમાસું છે એ પહોંચી જાય એવા પણ અહેવાલો મળી રહ્યા છે. એટલે કે સમયસર કરતાં થોડું વહેલું ચોમાસું છે એ કેરળની અંદર, ભારતની અંદર આવી શકે છે. અને ત્યાર પછી ગુજરાતની અંદર ચોમાસું આમ તો 15 જૂન આસપાસ પહોંચતું હોય છે, પરંતુ ક્યારે પહોંચે એ જોવાનું રહેશે. વચ્ચે કોઈ વધારે વિઘ્નો નહીં આવે અને હાલમાં જે વાતાવરણ અનુકૂળ બનેલું છે એવું વાતાવરણ રહેશે તો બની શકે છે કે કેટલાય વર્ષોની અંદર વહેલા ચોમાસું નથી આવ્યું એવી રીતે આ વખતે ચોમાસું છે એ પણ ગુજરાતમાં જોવા મળી જાય. હવે મોડલના માધ્યમથી થોડીક વધારે અપડેટ જોઈ લઈએ કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતના કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી રહેલી છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત લાગુ જે વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, ત્યાર પછી એની આજુબાજુના ભરૂચ લાગુ વિસ્તારો છે, વ્યારા લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોમાં પણ આવનાર 24 કલાક દરમિયાન વરસાદની આગાહી રહેલી છે. ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા, જામનગર લાગુ જે વિસ્તારો છે એમાં મિત્રો આવનાર 24 કલાક દરમિયાન એટલે કે 7 તારીખે અને 8 તારીખે, 7 તારીખે સાંજે રાત્રિ દરમિયાન વરસાદની શક્યતાઓ વધુ છે, આ મોડલો બતાવી રહ્યા છે. અહીંયા ખાસ કરીને મિત્રો આવનાર 2 દિવસની ગતિવિધિ જોઈ શકો છો, એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે ભાગ છે એ બતાવવામાં આવી રહ્યો છે કે ત્યાં વધારે વરસાદ છે એ પડી શકે છે. ત્યાર સાથે સાથે મિત્રો આપને જણાવી દઈએ કે આજે વહેલી સવારથી ગુજરાતના કયા જિલ્લામાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, તો મધ્ય ગુજરાત લાગુ સૌરાષ્ટ્રના દક્ષિણ સાઈડના જે વિસ્તારો છે એમાં ભાવનગર છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, ત્યાર પછી થાન સાઈડના જે વિસ્તાર છે, બોટાદ લાગુ વિસ્તાર છે, અમદાવાદ, ધોળકા, ખંભાત સાઈડના જે વિસ્તારો છે, વડોદરા છે, ગોધરા છે, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા બાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળી રહી છે અને એક્ટિવિટીમાં ધીમે ધીમે વધારો છે એ પણ થઈ રહ્યો છે. અને આવતીકાલે હજી પણ વરસાદની સંભાવનાઓ છે આ બધા જિલ્લાની અંદર જોવા મળી રહી છે. અહીંયા એક પ્રિડિક્શન દ્વારા પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે વરસાદ છે એ આવનાર 2 દિવસ સુધી જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્રના ભાવનગર સાઈડના વિસ્તારો છે એમાં વરસાદની એક્ટિવિટી થોડીક વધુ જોવા મળશે. અહીંયા આપને ખાસ વિસ્તાર જણાવી દઉં કે ભાવનગરની અંદર તળાજા, મહુવા લાગુ જે દરિયાકાંઠાના વિસ્તાર છે, અમરેલી, ઉના, ગીર સોમનાથ બાજુના જે વિસ્તારો છે એમાં જોવા મળશે. સાથે સાથે મિત્રો અહીંયા સુરતથી લઈ ભરૂચ છે, વડોદરા સાઈડના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જ્યારે સિસ્ટમને કારણે જે પવનો જશે એટલે આ વિસ્તારમાં પવન સાથે ભારે વરસાદ છે એ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો વડોદરાથી ઉપર અમદાવાદ છે, ગાંધીનગર છે, એનાથી ઉપર સાબરકાંઠા, છોટાઉદેપુર લાગુ દાહોદના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં પણ વરસાદની સંભાવના છે 7 તારીખે સાંજે અને 8 તારીખે રહેલી છે. અને દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એમાં 8 તારીખે અને 9 તારીખે પણ વરસાદની આગાહી છે એ રહેલી છે. અને મિત્રો, સૌરાષ્ટ્રના જે બીજા જિલ્લાઓ છે એમની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કચ્છમાં ખાસ કરીને વરસાદની ગતિવિધિ થોડી ઓછી જોવા મળશે. જામનગર અને મોરબી બે જિલ્લા છે કે એમાં થોડો થોડો છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી મિત્રો, દેવભૂમિ દ્વારકા હોય કે બીજા કોઈ એ સાઈડના જે પશ્ચિમ સાઈડના જિલ્લાઓ છે એમાં વરસાદની ગતિવિધિ છે એ ખૂબ ઓછી જોવા મળશે. ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટની અંદર ભાવનગર લાગુ રાજકોટ વિસ્તાર છે, બોટાદ લાગુ રાજકોટના વિસ્તારો છે, ગોંડલ છે, એમાં વરસાદની ગતિવિધિ છે એ જોવા મળશે આવનાર 2 દિવસ દરમિયાન. આ સિસ્ટમ છે મિત્રો ધીમે ધીમે નબળી પડતી જશે. 9 તારીખથી સિસ્ટમ છે ઘણી બધી હળવી થઈ જશે અને ત્યાર પછી માવઠું છે એ ગુજરાતમાંથી જતું રહેશે અને માવઠાની અસર છે એ જોવા નહીં મળે. મિત્રો, હાલ તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો અને ખાસ કરીને તમારા જિલ્લાની અંદર વરસાદ હતો કે નહોતો એ ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. વીજળીના કડાકા ભડાકા કેવા થયા હતા એ પણ તમે નીચે કોમેન્ટ કરીને.